આજરોજ મારા પિતાજી સ્વર્ગસ્થ નારસિંહભાઈ પઢિયારની સાતમી પુણ્યતિથિ નિમિત્તે દર વર્ષની માફક એક રક્તદાન કેમ્પનું સફળતાથી આયોજન કરવામાં આવેલું. આ રક્તદાન કેમ્પના દીપ પ્રાગટ્ય પ્રસંગે પૂજ્ય સંતો શ્રી મહાદેવગીરી બાપુ, શ્રી ગણેશાનંદ બાપુ, જૂનાગઢ મહાનગરના મેયર શ્રી ધર્મેશભાઈ, ધારાસભ્ય શ્રી સંજયભાઈ, પાર્ટીના અધ્યક્ષ શ્રી ગૌરવભાઈ, ભક્ત કવિ નરસિંહ મહેતા યુનિવર્સિટીના નવા વરાયેલા કુલપતિ શ્રી પ્રતાપસિંહ ચૌહાણ, ડૉક્ટર ચીખલિયા સાહેબ, પ્રદીપભાઈ ખીમાણી, ભરતભાઈ ગાજીપરા, કરશનભાઈ ધડુક, નાથાભાઈ મોરી સહિત શહેરના દરેક અગ્રગણ્ય નાગરિકોએ આ પ્રસંગે હાજરી પુરાવીને એમની ભાવાંજલિ શ્રી નારસિંહભાઈ માટે વ્યક્ત કરી હતી અને ખૂબ મોટા પ્રમાણમાં રક્તદાતાઓએ રક્તદાન કરીને આ કાર્યને સફળ બનાવ્યું.
વંદનીય નારસિંહ બાપાની સ્મૃતિમાં સેવા કાર્ય તરીકે આજે રક્તદાન કેમ્પ કર્યો છે. સ્વ નારસિંહભાઈ પઢિયાર સૌરાષ્ટ્ર ગુજરાતના જનસંઘ સમયથી ભાજપના લડાયક અને જુઝારુ નેતા હતા. કોઈ પણ ચમારબંધીએ ખોટું કર્યું હોય તો એને પડકારતા નારસિંહ બાપા ક્યારેય અચકાયેલા નહોતા. પ્રતિકૂળ સ્થિતિમાં એને જે પાયો નાખ્યો છે જનસંઘનો, એની ઉપર આજે ભાજપની ભવ્ય ઇમારત ઊભી છે, એ યાદ રાખવું જોઈએ.